રોલ. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા મન કી બાતના કાર્યક્રમમાં મેદસ્વીતા, ઓબેસિટી માટે ખાસ વર્ણન કરવામાં આવ્યું અને દેશના યુવાનો, દેશના સર્વ નાગરિકો ઓબેસિટી સામે લડીને વધુમાં વધુ સ્વસ્થ કઈ રીતે બની શકે તે માટે એક અભિયાન ચાલુ કરવામાં આવ્યું. અને અભિયાન અંતર્ગત આદરણીય પ્રધાનમંત્રી શ્રી એક ટ્વીટના માધ્યમથી દેશના અલગ અલગ ક્ષેત્રમાં જોડાયેલા લોકોને ઓબેસિટી સામેની ચેલેન્જ પાસ કરવામાં આવી અને આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ દેશના પ્રત્યેક નાગરિકની સ્વાસ્થ્યને લઈને ઓબેસિટી સામે જે અભિયાન ઉચક્યો તેમાં ગુજરાત દેશનું સર્વપ્રથમ રાજ્ય છે, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે ગુજરાત વિધાનસભા ગૃહમાં વિશ્વ મેદસ્વીતા દિવસે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની નેમ વ્યક્ત કરી છે. એટલે કે આવનારો આખો વર્ષ ગુજરાત સરકાર ઓબેસિટી સામે લડશે. આ અભિયાનને ગુજરાતના ગામે ગામ સુધી પહોંચાડશે, તમામ ક્ષેત્રના લોકો સુધી પહોંચાડશે અને આ અભિયાન અંતર્ગત ગુજરાત સરકારે વિવિધ વિભાગોને અલગ અલગ જવાબદારીઓ આપી છે, જેમાં એક એપ્લિકેશન બનાવવાનો નિર્ણય લીધો છે, જે એપ્લિકેશનમાં લોકો રજિસ્ટ્રેશન કરી શકશે. રજિસ્ટ્રેશનના માધ્યમથી તેમનું વજન, તેમની હાઇટ, આ બધા જ વસ્તુ એની અંદર નાખતાની સાથે જે સંપૂર્ણ સ્વસ્થ જીવન માટે એમની હાઇટ પ્રમાણે કેટલું વજન હોવું જોઈએ તે સંપૂર્ણ દર્શાવશે એ જ એપ્લિકેશનમાં. અને આવનારા દિવસોમાં ગુજરાત સરકારના અભિયાનમાં માત્ર લોકોને માહિતી આપવું એટલું જ નહીં, પરંતુ સ્કૂલ વાઇઝ કોમ્પિટિશન થશે, કોલેજ વાઇઝ કોમ્પિટિશન થશે, એ જ કોમ્પિટિશન જિલ્લા વાઇઝ બી થશે અને ગુજરાત સરકારના વિવિધ વિભાગોમાં બી આ જ દિશામાં કોમ્પિટિશનને નીચે સુધી લઈ જવામાં આવશે. એટલે આ કોમ્પિટિશનના માધ્યમથી લોકો એક વિભાગમાં પચીસ પચાસ લોકો કામ કરતા હોય તો એ ચેલેન્જ એકબીજાને માત્ર ચેલેન્જના સ્વરૂપે નહીં, પરંતુ એ કોમ્પિટિશનમાં એ જીત જીતીને સરકાર દ્વારા જે વિવિધ યોજનાઓ, વિવિધ ઇનામો જે ડિક્લેર કરવામાં આવશે તેના બી જરૂરથી લાભાર્થી બનશે. કુલ મળાઈને સરકાર દ્વારા આખા વર્ષનું ઓબેસિટી સામેના અનેક કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમ વર્ષ દરમિયાન નિરંતર સ્વરૂપે દરેક સરકારી કાર્યક્રમમાં આ કાર્યક્રમને જોડવામાં આવશે. મને આ રાજ્યના, દેશના એક યુવા નાગરિક તરીકે ખૂબ ગર્વ થાય છે કે દેશના પ્રધાનમંત્રી દેશના પ્રત્યેક નાગરિકોની સ્વાસ્થ્યની ચિંતા કરતા, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ હોય કે દેશના કરોડો લોકોને વહેલી સવારે યોગા કરાવતા થઈ ગયા હોય, આવા અનેક બદલાવો દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા લાવવામાં આવ્યા છે. અને હવે જ્યારે ઓબેસિટીની વાત આવી છે, હું માનું છું ત્યાર સુધી ગુજરાત આનો સૌથી મોટો લાભાર્થી છે, કારણ કે ગુજરાતમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઓબેસિટીથી ગ્રસ્ત છે. ઓબેસિટી એ માત્ર મોટું પેટ હોવું એટલું જ નહીં, પરંતુ મોટું પેટ એ અનેક બીમારીને નોતરે છે. મોટું પેટ એ ડાયાબિટીસ, બ્લડ પ્રેશરને બી આમંત્રણ આપે છે. આ બધા જ દુઃખ અને દર્દથી દૂર રાખવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આના ઉપર ડિટેલ્ડ કામગીરી કરી રહી છે અને નીચે સુધી આ મુવમેન્ટને પહોંચાડીને આપણે લાખો ગુજરાતીઓને ઓબેસિટી મુક્ત કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે.